તો જય માતાજી મિત્રો. તો આજનો આપણો વિડીયો કોઈ કોમેડી નથી, પરંતુ એક વ્લોગનો વિડીયો છે અને તે પણ વ્લોગ સુરભા પર ચેવો રાખશું કાર્તિક છે?
ચનાચૂર બનાવવાનું, ખાવાનું.
લાગી ભૂખ.
ભૂખ લાગી, ભૂખ્યા થયા બધા. બહુ દાડા પ્રોગ્રામ નો તો કર્યો ને વિડીયો બનાવવાનો મેં નતો આવતો, તો એ વિડીયો બની જાય ને પ્રોગ્રામ થઈ જાય, બધું કામ થઈ જાય. અમારી એક તીર સે દો શિકાર.
એ નહીં, વિડીયો છે એનો પણ એમ
લાગતું હતું લાગતું હતું એવું કે આજ જઈને કે કોઈક ભાગ બનાવીએ,
એટલે challange video બનાવી દે.
હા
પણ અહીં આવ્યા પછી ભૂખ લાગતી હતી, એટલે હવે કંઈક કંઈક ખાવાનો કોઈક પ્રોગ્રામ સેટિંગ કર્યો હોય.
હા હા
અને કાર્તિક સિંહ એવું કહે કે આજે ચણા ચોર ગરમ કે અમે
હા
ચનાચૂર બનાવીએ ને ચેલેન્જ રાખીએ.
લોબા ટાઈમથી ખાધું નહીં ને આપણે અહીં જ બનાવીને ખાઈએ કે.
હા
તો સતુભાને હવે ફોન પે કરી દીધા પૈસા,
ઓહો હો, હા,
હા, એ લઈને આવે.
હવે હવે લઈને આવશે.
આ લેવા જાય છે દેવભા.
એવું એમ. આ દેવભા લેવા જાય એના ચણા ચોર ગરમનો વિડીયો બનાવો, વ્લોગ એમ ને?
હવે ચી રીતનું બને બધું એમ તમે બતાવી ગયા આખા બ્લોગમાં.
એવું એમ.
હમ હજુ વસ્તુ આવે તો પછી કામકાજ ચાલુ.
કારણ કે જો તમે મિત્રો જોયો કે ભૂખ લાગી એવું લાગી રહ્યું હોય, કારણ કે જોયા પેલા હરીફા બેઠા બેઠા શેગું ખાયા.
અને ખાઓ
એટલે હરીફ
પૈસા મું આલ્યા.
આપણે પૈસાનું કોઈને કીધું નહીં, કોને આલ્યા ને શું આલ્યું,
પૈસા ફોન પે મેં કર્યા પૈસા. હા,
તમે કરાય
એટલે તમે વચ્ચે મોકલ્યા છે.
પચાસ ટકા પેમેન્ટ મારું, પચાસ ટકા સુરેશ કાકા, સો ટકા સુરેશ કાકા, એટલે દોઢસો ટકા પેમેન્ટ કર્યું.
અને જેને ચણાચોર ગરમ ખાવું હોય એ ગોગા મહારાજના મંદિરે આવી જાય તો થોડું વધુ મંગાવીએ, તો ફોન પે બીજા કરી દઈએ જો વધુ પબ્લિક આવે તો.
હા હા. તો મિત્રો આજનો આપણો Vlog video છે કે ચણા ચોર ગરમ, તો જોતા રહેજો.
ચનાચૂર
અને તમારે દેવભા જવાનું છે લેવા માટે, બરોબર સામાન, તો જલ્દી આવજો, ફટોફટ જાઓ તમે હો.
અને નેક્સ્ટ ટાઈમ તમે કહેજો કે અમે શેનો પ્રોગ્રામ બનાવીએ, કારણ કે આ બધા થોડા ખાવાનું થોડું બધા ટેસ્ટી છે થોડા, એટલે એમ જ કહેતા હોય કે આ બાજુ આવીએ એટલે આપણે થોડો ખાવાનો કોઈક પ્રોગ્રામ કરીએ.
ખાવાનો થોડો લેટવા લેટવા લેટવા.
તો ને કોમેન્ટમાં કરજો કે નોનવેજ ના કહેતો, વેજીટેબલ જ મંદિરે, એટલે એનો કોઈક આગળ કંઈક વિચાર કરજો તો તમે બધા કહો તો.
કોઈ ખાતું નહીં એને, ખાતું નહીં.
ના ના, સાચી વાત.
બધા ભાઈઓ શું, બધા ભાઈઓ ભેગા થાય તો થોડું અંદર અંદર મજા આવે થોડી.
હમ હા, તો મિત્રો હવે દેવભાને આપણે મોકલીએ કે જવો દેવભા, હવે તમે બાઇક લઈને જાઓ, લેતા આવો, આપણે બનાવીએ ચણા ચોર ગરમ.
રૂમાલ એટલે લાલ ના થાય એટલે રૂમાલ થઈ ગયો.
એ રહ્યો રૂમાલ, અલોપ થઈ ગયો.
હા, બંધ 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 બંધ.
ચલો દેવભા જાઓ ઉપડો. તો દેવભાને આપણે મોકલી દીધા, હવે જા બાઇક લઈને લેવા અને આપણે એક વેઇટ કરીએ ને તો કડી
હું તો ગેમ રમું.
તો બધી ભૂખ બધું લાગે.
તો સુધી ભૂખ વધુ લાગે એવું કોક કરીએ, કોક કામ કરજો. હરીફાન તો નહીં ખાવાનું હવે, તમારે ચોળું ગરમ નહીં ખાવાનું ને હવે.
શેકુ પતી જઈ.
દવા નાખેલી, દવા દવા ના નાખેલી હોય
ભલે નાખેલી.
દવા નાખેલી હે શેગમ,
ભૂખ ભૂખ લાગે નહીં, ભૂખ લાગે એની દવા.
ધોઈને ખાજો, ધોઈને.
એ તો ડાયટિંગ હતું, ડાયટિંગ.
હમ બાઇટિંગ.
તો મિત્રો એ જોવો લોકેશન કેવું મસ્ત હે.
થોડુંક આ મંદિરનું કહી દે,
અને હા મિત્રો, તો
પરચાધારી ગોગા મહારાજ અમારે
આપણા અમારા બોરના ગોગા મહારાજ છે. તો અમારા મંદિર નવનિર્માણ કરવાનું હોય તો મિત્રો જુઓ કે મંદિરનું માપ પણ અલગ ગયું હોય અને આ મંદિરના ભુવાજી આપણે પહેલો પા પોતે જ છે. અને આ મંદિરનું આપણે નવા સરથી બનાવવાનું મંદિર. જુઓ કે ભાઈ જોબુ હતો પણ પાડી દીધો હોય. એ આ મંદિરનું માપ છે, આ ઈંટું મૂકેલી છે, માપ આલેલું હોય. અને હવે આપણા મંદિરને તોડીને નવું નવ નિર્માણ કરવાનું હોય. તો સુરભા, આ મંદિર વિશે કોઈ કહેશો?
આ મંદિર અમારા ગોગા મહારાજનું મંદિર છે અને અત્યારે પણ અમારા હાજરા હાજર મહારાજ છે. અમારા કાકા એક આ સીધો ને કોઈને પૂછ્યા વગર ડાયરેક્ટ જ એક મતલબ આપી દીધો હતો કાપવા માટે, હા વેચવા માટે આપી દીધો હતો.
મતલબ કાપીને આપી દેવાનો તો વેકવા. હા
પછી એ ભાઈ આ હતા કાપવા માટે અને એ કરવત મેલી હતી.
હા
પહેલાં તો શું કરવત હતી, મશીન નહોતું. આપણે જે પેલી આરી આવતી ને ખેંચવાની એ હતી.
હા, પેલા આરી આરી કઈ, હા, હાથે ખેંચવાની
એમને જેવી એક આરી મારી જેવું થોડું કાપ્યું એવું લાલ કલરનું પાણી ચાલુ થઈ ગયું હતું અને આટલામાં પાણી પાણી થઈ ગયું હતું.
એવું હોય.
એ લોકો તો બીઈને જતા રહ્યા કે આ તો ભાઈ અહીંયા કે ભાઈ આ સીધું આપણે કપાય નહીં, આ તો કે બહુ ચમત્કારિક મંદિર છે ને, અને આપણે અડુને એ મૂકીને જતા રહ્યા હતા.
હા, ચમત્કાર. હા
પછી બીજા દિવસે એ લોકો આવ્યા અને અહીંયા જે કાપ પડ્યો હતો ને એ કણે બધું આ ચોખ્ખો કાપ દેખાય.
હમ આ કાપ જુઓ દેખાય જોઈ પણ જો મિત્રો કે આ કરવત મૂકી હતી આપણે આરી કહેવાય ને કે કા આ સીધડો પાડવા માટે આરી મૂકી હતી, પણ અધૂરું મેલીને જતા રહ્યા હતા. તો જુઓ કાપ દેખાય તમને ચોખ્ખો, એ આ દેખાય કાપ હે.
અને
જુઓ અધૂરું મેલીને જતા રહ્યા હતા, કારણ કે લાલ પાણી નીકળવા માંડ્યું હતું આપણા લોહી જેવું.
એ વ્યક્તિ બીજા દિવસે આવીને મંદિરે આવીને એમને ભૂલું નારિયેળ કરીને અને જે વાટો હતો ને ત્યાં એમને સાણથી લીપણ કરીને પગે લાગીને જતા રહ્યા હતા.
હમ હા
ત્યારથી આ ખીદડો એમને એમ જ છે, ઘણા વર્ષો થઈ ગયા.
હા, કોને કાપી ના કહે કોણ આપણે?
ના ના મંદિર ગોગા મહારાજ રજા આપી નહીં, કારણ કે મંદિર થોડું બનાવવાનું હતું કે ના કે ભાઈ મારા સીધડાને તમારે કંઈ કરવાનું નહીં, તમે મંદિર બનાવવું હોય તો થોડુંક આ રીતનું બનાવજો અને એ રીતનું પ્લાનિંગ કર્યું હોય તો થોડા સમય પછી શું ચાલુ કરવાનું કામકાજ.
હમ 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 તો મંદિર બનાવવું હતું નવું, તો પણ આ સીધડો કાપવાની રજા આલી નહીં મહારાજે, એવું ને?
હા એવું હે.
હા
અને આ મંદિર થયા પછી અમારે ઘણું બધું આયોજન હે, હવન કહેવડાવવાનું, જમાડવાનું, દીકરીઓને તેડાવીએ, એટલે એ રીતનું પ્લાનિંગ થઈ રહ્યું અત્યારે.
હા, એવું એમ.
અને બધા કુટુંબના ભાઈઓ તકી થાય બધું, એટલે એક જાતનું ઉઘરાણું નાખ્યું અમે જેને જે આપવા હોય પૈસા એ રીતનું ચાલુ હે.
હા, એવું એમ ને. હા
અને ઘણા લોકોના પૈસા આવી ગયા હે.
હા હા, એટલે આપણે એ રીતનું મંદિર સારું બનાવવાનું એમ ને.
એ રીતનું મંદિર બનાવવાનું. હા
તો મિત્રો જુઓ કે આ મંદિર આપણે સારું બનાવવાનું છે, ઓટલાવાળું, કંઈક પ્રસંગ હોય તો માણસો બેસી શકે તેવું. હા, કેટલો ટાઈમ થયો? કલાક થયો, પણ હજુ પેલા આયા નહીં. લચ્યા કેમ જ્યાં મિત્રો? હજુ પણ પેલા આયા નહીં. સતુભા ને દેવભા પૈસા લઈને ગાયબ થઈ ગયા લાગે.
પેલા વરા બાપુ આયા.
એવું
એ આપણે
તો હવે વાટ જોઈએ, કલાક થયો હજુ આયા નહીં. જો ટીમ વાળા બે રહ્યા, ખાવાની વાટ જોઈ રહ્યા પણ હજુ આવતા નહીં.
તો આપણે એક કામ કરીએ, હેડો ને તાણ. એ હેડો, પેલી ઓળીએ જઈને તો કોક કરીએ હવે.
જો
ચણા ચણા ચોર ગરમ ઓછું પડવાનું આજે.
સુરેશ કાકા, પેલી ઓળીએ જઈને કોક કરીએ હેડો.
હા હેડો, લોકેશન તો કોડી આપણે તૈયારી કરીએ. હેડો લોકેશન તૈયારી કરીએ.
પથરી દુખે.
તો મિત્રો આપણે દેવભા અને સતુભા આવી ગયા હે અને પડેકા પણ આવી ગયા હે, પેપર ને
અંબાડે અંબાડે
દસ રૂપિયા કા લીંબુ દિખેગા?
જોયા પડેકા
ઘણા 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 હોય.
પડેકા.
પૈસા ગણો ભાઈ, અમે કોઈ
એ આ શું લાયા હો?
બલૂન થાય બહુ યાર અમાર ભાઈ.
આ શું હાર્યું?
નહીં લા, બલૂન નહીં કરી આપતો.
એ હોવાના પડે કે હોવાના પડે કે તો પડે કે મેં ગણ્યો.
ચણા ચોર પેલા
દાબેલા ચણા હે,
વીસ રૂપિયા
ચણા
આ મસાલા સેવ મમરા, ये वाला મેગી મસાલા
હિન્દી ને ગુજરાતી બોલે.
વીસ રૂપિયાનો.
અલે આ તો પેલું કરી લે, આ
ને સેવ મમરા.
ના, બહુ ઘણા આવી રહ્યું.
ચણાચૂર બનાવી
અને ચવાણું જે હે ચવાણું, હા ચવાણું.
અરે ને ચવાણું
મિત્રો તો પડીકા લાયા. હા
આ દસ રૂપિયા લેબુ તઈ આલે.
હમ તો મને ખબર હતી.
બધે નાખી દેવાના લેબુ જ મસ્ત મજા આવે.
ના હે લેબુ, કોથમીર, ટોમાટા, ડુંગળી.
કોઈ કટિંગ તો નહીં થઈ ગયું ને અમારે?
લઈ
પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ
<laughs> પૈસા પૈસા પ્રમાણે નહીં આવ્યું નહીં.
પોત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ
આપણો વિશ્વાસ નહીં આવતો હજુ.
તમારો હિસાબ બહુ ખરાબ હે.
તો મિત્રો હવે
નેવું સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું
તારી સિબિલ બહુ ખરાબ હે. એટલે પણ હું બલુરિયો નહીં.
હવે બનાવીએ.
સો રૂપિયાનું આવ્યું. મારે પડે તો મેગી મસાલો.
સુરેશ
હવે સુરપા ચાલુ કરો ડુંગળી વાટવાનું. તો અમારા કિચન એક્સપ્રેસ આજના હે સુરપા,
ચપ્પુ ચાય લાયા લે?
કિશન એક્સપ્રેસ કે Kitchen express.
Kitchen express. તો હવે અમારા કારીગર બેસી ગયા હે. હાલત ડુંગળીની પથારી.
ચપ્પુ જ નહીં બરોબર.
ચક્કુ બરોબર નહીં.
ના નાક કાપે એવું નહીં.
બે હતા બે, આ પટ્ટી પડી ને યાર.
કારીગર તો અલ્પેશી હારા યાર ચનાચોરના.
હા એટલે હું ને અલ્પેશ બે જવા કિચન એક્સપ્રેસ બીજા.
એ ડુંગળી તો બોલાવડો.
અને ડુંગળી ફોલો કરો તો કોઈક સારું લાગે. ફોન મેલ દો, ફોન મેલ દો.
સાચી વાત સાચી વાત. મૂકી દે વાળા પાંચ મિનિટ,
ખાવા પછી ફોન ખાય તાણ ફોન બેસી રહેજો લઈને.
કશો વાંધો નહીં.
હા
પછી તો ટેચર પર મૂકીને ખાઈશ.
હા તો હવે
કોઈ બેવું પડશે મારે.
હા બે બે હું પેલી કવર કરીને બેઠો.
ઉવે ઉવે તૈયારી કરો એટલે હટ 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 થઈ જાય. આ ડુંગળી આ રીતની મેલો આપણે કરીને એટલે સુરભા કટિંગ કરી નાખે. એક પ્રોડક્શન ચાલુ.
એ આ ઠેલી પેલું ઓટોમેટિક હાથમાં આવી ગયું.
એવું ભૂતાય.
હાલ એનો આમ થયું ને, આવી ગયું.
હા બનાવે એટલે બનાવે, જો બનાવે.
એવું ના કરે રહી જાય હો ને બનશે ને ચણા ચોર ગરમ હો. અમને બનાવે એ ચણા ચોર નહીં, અમને બનાવે.
અમે અમે હેન પેલા રહ્યા. હા હા એટલે જ કહું છું કે બનાવે આપણને ચણા ચોર ગરમ નહીં.
એમ તો હમ ચાહતા હે તમારે કેવું કરો એમ નહીં, ઓમાં વાટો એમ કહું.
લે હવે ડાયરેક્ટ અંદર
એ આવો આવો આવો, મહેમાન આવે હે.
પેલો આમ હલાવતા ફાવે.
મહેમાન કોકનો ફોન આવ્યો લાગે
ફોન નહીં, ગંધ જઈ ગંધ.
કે ગંધ આવ્યો નહીં.
મમરા લાયા મમરા.
વેજીટેરિયન અમે નોન
અને આ બીજો કેવું લઈને આયા છો જે?
તા રવિવાર જ ના ખવાય. કને કને રવિવાર હે?
કહેવાય ને અમે કેવડો કેવડો લાવો કીધું.
લા ડુંગળી ટોમાટું લઈને કાપીએ.
ના
અરે ઈચે ખવાય.
એટલે ડુંગળી ખવાય, ટોમાટું ખવાય.
ઓછી પડશે પણ અમે
કોથમી ખવાય?
લાજે ટોમાટું અડધું લાખ કાપી.
કાપીએ
અને શું બનાવવાનું?
એટલે આ ટોમેટો કેમ આવા?
પડે કે ભેગા કરવાના. ચણા ચોર ગરમ. બસ હવે ગરબો થઈ ગયો.
લ્યો.
જોજે લે ભાઈ આવે ને
એટલે બેઠું બેઠું નહીં,
હમ
મરચું બરચું નાખો. અને
મરચું નાખેલું આવ અંદર.
એક જોઈને કાપ તો સારું ફાવતું આવી જાવ ને આ બાજુ.
તને આ તાર જેવું કોઈને આવડતું જ નહીં.
શું કહ્યું પેલા બોબાનું?
અરે તો હા
હે સુરેશ, તારા બોબાને પૂછ્યું તું?
હોય ને
અઠવાડિયાનો વાયદો કર્યો
મારે બગડેલા જોબા
બગડેલું છે.
તો જોઈને લાવવાનું તું યાર.
ત્યાંનું કહે
અઠવાડિયાનું કીધું તું.
પાણી નહીં તે ચાવીએ નહીં. હું કહે
કાર્તિક,
અલ્પેશ સિંહ સારું આવડે
આયરું બનાવી દો, આપણે મોટા નહીં છે.
હરીભા આ જો હરીભા કિચન એક્સપ્રેસ હાચા. જો જીવ કાપે હે.
આ તો પકોડી લાડી કરવાનું કીધું કાર્તિક ને.
પેલું પેલે આ થોડું પકડું છે જતું
જો કારીગર પકોડી
હા, બપૈયું નાખજો લે.
પકોડી પે એક્સપર્ટ.
હા,
હા,
તે તમે તા આ બપૈયું
પ્રોડક્શન ચાલુ થઈ ગયું મિત્રો. પ્રોડક્શન જો કંપની ચાલુ, બે મશીન ચાલુ થઈ ગયા.
પ્રોડક્શન
રોબોટ,
નહીં પૂછતું. આ
બે રોબોટ.
રોબોટ તો હમણાં ચાલુ થાય ખાવા
એ નહીં તૂટતો? તૂટશે તૂટશે.
જીમ કરવા જાય તૂટતું નહીં.
જીમ જીમ જીમમાં વચ્ચે નહીં લાવવા એટલે તું નાખી દે.
જીમને શું લેવા દેવા નહીં?
વિડીયો જીમ
હે એલા આવું ના ચાલે.
હા જીમ વચ્ચે નહીં લાવ્યું.
ઓયા આયા ચણા ઠેઠ.
પણ નહીં તું લે, કેમ આવું જાય?
ઓહો,
તારી તાકાત ઉપર તારો કંટ્રોલ નથી. કંટ્રોલ છે
ના, કંટ્રોલ નહીં રહેતો તું.
કંટ્રોલ મજનુ,
તાકાત ઉપર કંટ્રોલ હોવો જરૂરી.
સંયમ જરૂરી.
તો બધું વેર વિખાય નહીં.
બે માણસો ફોનમાં વ્યસ્ત થઈ, એ બે વાર બે આર્યા, એક કોઈ હે અને બે જણા કોમ
એ ભાગો હું આવું લે, એ ભાગો હું આવું. તમે નવી નાખો એક.
હમણાં હમણાં બનાવવાનું ચાલુ થાય એટલે તઈને જોજો.
કરે હે અને ખાય હે. <laughs> હમ
હજુ કટિંગ બાકી છે ને?
ના ના બધું બાકી હશે હાલ ચોરા.
તું તો લે.
હમ
તો નહીં તને
ચીડિયું ચીડિયું ચડે યાર, મને ચડે એટલે હું ઊભો થઈ ગયો.
આ ટોમાટા ખાવા
ઉતાવળ રાખો યાર, ભૂખ લાગી હે.
પોણે તો આબા મંડ્યું.
હા, પીવાનું પાણી લાયા તમે?
આની આખી માટલી.
હે એમ ને.
એ આયો તો તે માગે એવું વાપરી એટલે આવ્યો
અરે પીવાનું પાણી
તો ખાવાનો એટલે આવતો રહ્યો.
હા તમે ખાઓ હક બનાવો લે
એ આવું ના હોય ગાડે
એ હાથ પાડે.
યા, તમે ખાઓ હક બનાવો યા.
હાથે બે તુરાજી હાથ તાકાત સારા તાકાત સારા.
હા તો હા તો હા તો લે.
અને મને કહે
અને માર દો.
પેલા બનાવો પછી ખાઓ.
અંતારી તું પણ હવે નાખી દેવું છે.
પણ એનું કરે તો એટલે બધું લોકી
એ
રિક્ષા તો જબ્બર
વિચિત્ર નીકળ્યા તમે તો.
ખબર જ નથી અમને.
હા મારા બેટા,
તો નજર લાગશે ને કે આલુ નતું.
ચોરીમાં ચોરી.
જોજો, એક ભરેલું ના હોય.
ઓ ભરેલું ના હોય હમણાં જોઈ લેજો એ કઈ.
ચૂલો હરગાવા કોમ આવશે ચમન કાકાને.
હમ વરસાદ નહીં હરગે.
જો જો કીડી તો લઈ જઈ, એના ભાગનું શરૂઆત કરી દીધી ને.
ફાઇનલી જો શરૂઆત કરી નાખી આપણે ખાવાની.
એની પેલા હું ખાઈ ગયો.
જો લઈ જાઓ લઈ જાઓ લઈ જાઓ, બોલાવતા હો બીજા નહીં.
એને કીડી લઈ જાય નહીં જાય,
હા હમ
હવ હુનું નસીબનું લઈ જાય બધા.
ભાઈ બોલાતા બીજા
હમ
બોલાઈને આવશે બીજી યારે.
હાલ જ ઈકન ચેરો થઈ જાય કોઈ. તો હવે તૈયારી છે ખાવાની, તૈયારી કરવી પડશે. હવે તૈયારી થઈ જવામાં આવ્યું છે. ચણા ચોર ગરમ, હવે ટોમાટો ડુંગળી કટિંગ કટિંગ થઈ ગયું હોય.
અરે મસાલો
હવે રહી કોથમીર અને પછી છેલ્લે એના ઉપર ભરાવી દેવું આપણે મેગી મસાલા, સ્વાદ સારો આવે.
અંબાડી એડવેટા માટે લઈ જાઓ.
એ આપણે યાર એડવર્ટા કરવાની છે ને ચણા ચોર ગરમ.
હવે પાછા મોબાઈલ રમવો જોવું હોય ને ગેમ બેમ રમવું હોય તો શું થયું?
હવે ના રહું બંધ.
હે
રેન્ક
હવે ના થાય.
ગેમ વાર જ મેલ દીધી.
ઓવે હવે તમારે ગેમ રમવી હોય તો રમો કાર્તિક સિંહ પહેલું બા.
રેન્ક વાળા પુષ્કળ મારે.
હું નહીં રમતો એવું.
આ હવે ખબર કે ભાઈ કન પ્રોડક્શન ના આવ્યું. હવે દસ મિનિટ
ખાલી દસ મિનિટ રમો ખાલી. કેટલી? દસ મિનિટ.
ના ના, દસ મિનિટ રમીશ ને.
દસ મિનિટ રમો એટલે બહુ થઈ ગયું. હમ હમ
હા,
મરચા આવી ગયા, મરચા બરચા કટિંગ કરો ને દેશી.
એટલે મસ્ત લાગશે.
મરચો નાખો મય,
ના ના, ખાઈ લે આપણે.
ઓ લાવો લાવો
મરચો લાવ્યું છે જુઓ.
ચીવો ખબર હે?
હા એ મરચો નાખો ડાયરેક્ટ લાવ્યો.
ચીખા લાય.
પટ્ટી નહીં આવી.
એક બે જ લાવો, બહુ ના લાવો.
એ તો માપે એ જોજે હો મને કે
મરચો નાખીએ તો થોડુંક ચીખું લાગે તો મજા આવે.
અલા આયરે નહીં, આ બાજુ બધે ચીખા જો.
એક બે લાય, બહુ નહીં લાવો.
હમ
હા
બૈરો ઉપર એની હેરી જાય બાબા.
લેબુ નેચો,
એવી રીત નહીં આલે બી
આ એ વાઢવાનું.
લેબુ રાખતા નહીં કે નેચું નાખજો. આવા એ બેટરું નહીં વાટવાનું, મરચું વાટવાનું.
હવે
ટમાટા ના શું કહેવાય,
ફેમિલી દેખતી
ફેમિલી દેખતી.
આ લેબુના બીજ ને બીજ બધું મેં
હવે ત્રણ અમે ત્રણ ભત્રીજા અને બે કાકા હે.
કાર્તિક શું કરી યાર તું?
હા
આખું લે તું
અમે કાકા કોણ ને ભત્રીજા કોણ કે જો.
હા, કોઈ દેખાય તમને? કોઈ લાગે એવું? કાકા પતરી જાય અમે.
કાર્તિક એક જ જગ્યાએ હા હાલ લે
લ્યો. પણ તું હાથ કાઢી તો હું એવું એવડું. હા, તારા મેં આ
લેબુ નેચો એવા હાથ જ લાગતા નહીં.
દોઢ કિલો હાથે ને વચ્ચે
લેબુ કોણ નેચવા જોવું હોય તો
લેબુ લેબુ લે શીખો આયરો નેચો લેબુ નેચો
લેબુ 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 ને છે.
હવે લેબુ નેચો ભાઈ હે શું નેચો ભાઈ, કોઈ ખબર પડતી નહીં. હા
લો મરચા
વાત દેજે કાર્તિક મળતો
લાબો બીજા.
ના
હા એટલે કાંઠા પડશે મરચર નહીં લાબો બીજા.
રસ્તા પડી.
ચીખન લાય હશે. આ જુઓ મરચો જોઈને જ લાગે તમને.
એ શું આવ્યું?
આ મરચો ચીવો હશે જુઓ મિત્રો, મરચો જોઈને જ એવું લાગે કે ચીવો હશે. અરે
ચમન બાનો મત ગયો તેવો તો
ચીખી લાય.
કાર્તિક વળી મારું ચટણી ઉપર નહીં ખાટું બેડ.
કોઈ નાખતું નહીં સેવ ચણા ચોર ગરમ મરચાં, પણ અમે નાખીએ. હા.
એ માપનું રાખજો બાપા.
ટેસ્ટિંગ ના લે, કોઈ ના થાય યાર.
જો જો,
ઓવે હવે તો મેં એસિડિટી ઉપડી તમને બે દાડા પહેલા.
તો નહીં ખાવાનું
એવું તો તારા તો ખાતો નહીં.
આપણે જે કઈ ખાવું છે.
હમ હવે આપણા જરૂરી નહીં કે ખાવું જ, જે ના ખાવું રવિવાર હોય ને બાજુમાં બેસી કે.
આજે ફરજિયાત સરકારી નોકરી છે. કશો વાંધો નહીં.
શું કહો ભાઈ?
એ કાર્તિક ભાઈ રાધે નહીં જાય મને લાગે આજ.
શું
હા
તમે નહીં જાય.
એટલે વધારે
ખાટું બેડ જેવું થાય.
હા,
હું બેઠો.
શું
મિત્રો, આપણે બધું કટિંગ થઈ ગયું. હવે રહ્યું ખાલી મેગી મસાલા.
હવે કીતા કર ને લાગશે.
તો મેગી મસાલા નાખી દો હરીબા. હરીપા નહીં, ચણા ચોર ગરમ.
એ
હવે મોઢામાં પાણી આવી ગયું. હા,
આપણે એની ખોલવું છે એકદમ.
અને મારે યાર પોણી આવી ગયું મોટા, જોઈ જોઈને જ.
પેલા જઈને વાર્તા હો ને, પેલા ખેતરમાં વાર્તા મોટા પાણી આવી તો
ઓય વાર તો ખેતરમાં આ
આ મરચામાં તો વારો ને.
ચલો ખાઈ રહ્યા ને હવે આપણે,
મરચાં વાર તો.
વરસાદ થઈ ગયો એટલે એની જરૂર હે નહીં.
ખાઈ રહ્યા ને, ખાઈ રહ્યા ને, ખાઈ રહ્યા ને, પેલો આવવાનો છે, ખાઈ રહ્યા ને.
ના, તમે ખાઈ રહ્યા તો ઊભા થઈ જાઓ હવે.
એટલે પેલો સત્યમાં ઓઠો બેઠો વાપરવા વાતું.
એ હવે જાઉં અંબાણી
એવું હે, જયા હવે.
હવે તાન
હેલો કરે
એ તું ન કાર્તિક આવી મસાલો.
શું
નાખી તમે હાથને હાથમાં લઈને નાખે કે
એ શું કરે એવું?
એક જગ્યાએ ભેગો થઈ જાય
કાર્તિક આપણો Vlog રહી ગયો એટલે
બનાય મારા પેલા લેબુ વાળા
તો શું હોય આપણે જ્યાં ખાટા થાય.
તમે ના આવે બે ત્રણ બોરે જઈને હાથ ધોતા હો,
હા કોઈ નહીં તો હા
તમે હાથ ધોઈને આવો તો ઘોડી બે હોય.
નહીં તો આ માટી વાળા હશે તો ખાવું.
કના હાથ બગડેલા હે?
જેને બગડેલા એ ધોતા હો.
જેના હાથ બગડેલા હોય ધોઈ શકે છે. જવું આ બોરે જઈને ધોઈ આવો.
હિન્દી હું
તો ગાઈસ અમારું ચનાચોર, અરે ગુજરાતી થઈ ગયું.
થઈ રહ્યું, હવે શું કરવા?
આમાં તો ના હિન્દી તો કહું.
तो गाइस अपना चनाचूर बन के तैयार हो गया है और कारीगर है अल्पेश सिंह पोते।
हाँ
और देखो ये ये लोंडा क्या कर रहा है, टाइम पास कर रहा है। और दूसरी जगह पे गुजरात में Vlog बन रहा है और और सुपर कुछ बोलेंगे।
हिंदी नहीं आती, कम आती, बोल दे।
<laughs> एक बार खाओगे तो बार बार खाओगे।
મેગી મસાલા.
और
એ સત્ય વિડીયો ઉતાર.
તો મિત્રો, ખાવાનું ચાલુ કરી નાખ્યું છે હવે હે ને.
દેખાય છે તો તો
हाँ सामने आमने सामने Vlog અલે.
તો મિત્રો, કેવું બન્યું હોય ચણા ચોર ગરમ સુરભા?
ચણા ચોળ સારું મળ્યું.
એવું જુઓ મિત્રો, બધી વેરાયટી વસ્તુ નાખી છે આપણે. સરસ લાગે છે ને? હા, કેવું હરીભા,
હમ
બોલાવ્યું નથી.
સતુભા, જબર ને?
હમ હમ હમ
દેવભા, ફેર સુરભા પાછા આયા, હવે નહીં કેવું
અત્યારે બોલવાનું શું, ખાવાનું હતું.
તો મારે હવે બનાવ ખાવું પડશે ને થઈ રહે. તો મિત્રો, હું પણ હવે થોડુંક ખાઈ લઉં. મિત્રો, ઘડીકમાં પાંચ મિનિટમાં ખાવી થઈ ગયું મારે બધું. લાગે છે કે સ્વાદ સારો હતો.
કોઈને ચાયું જ નહીં.
ડાયરેક્ટ ચાય વગર તાર ધોઈ એવું લાગે છે. આ સૌથી વધારે ખાધું હોય તો પહેલું ભાઈ જોવો ત્યાં હાથમાં હજુ એટલું લઈને ફરે હે.
પતી ગયું.
ઓય પતી ગયું, પણ ઓય નહીં પતી હજુ યાર.
બે મુઠ્ઠી ભરી દે.
સ્ટોક સ્ટોકમાં લઈ લીધું પહેલી.
અને ઈરા નહીં કહેતા, ઈ હાલ મારા આશે મોટા.
બોલી કે તારી જોજા.
હમ હમ શું બધાને પતી ગયું, પણ પહેલો ભા અને આપણે સુરભા એમના આગળ છે બે જણા.
કંટીનો ગાળો આપણો નેનો હોય,
હમ સ્ટોક રાખે એમ કે એક આ બે જણા અને પાણીની સગવડ છે સારું.
આ કંટીનો આ કંટીનો ગાળો મોટો હોય.
બલુરિયો.
તો મિત્રો, ચણા ચોર ગરમ જબર બની તું.
તો મિત્રો, આપણે બધું ખાવા બાવાનું પેટ પૂજા થઈ ગઈ છે અને મસ્ત બનાવી દીધું ચણા ચોર ગરમ સુરેશસિંહ અને અલ્પેશસિંહ બેને, તો સારું લાગ્યું. અને જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો. કોમેન્ટમાં એવું કોમેન્ટ કરજો કે તમને શું અમે શું બનાવીને ખાય એવું.
આગળનો Vlog કેવો બનાવીએ, શાના વિશે બનાવીએ?
હા, વિડીયોમાં કોમેડી વિડીયો તો આવશે જ, પણ તમે એવું લાગતું હોય કે અમે આ વસ્તુ અમને બનાવ્યા જેવી છે અને ખાધા જેવી છે તો અમને કોમેન્ટ કરીને કહેજો, તો અમે એ બનાવીને ટ્રાય કરશે. તો બીજું કહો નવું પાછું કેવું તમારું કોઈ?
તો અમારો વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આગળ શેર કરજો, કારણ કે બીજા વિડીયો અમે બનાવી ગયા.
હમ
કોમેડી તો આવશે જ, સાથે સાથે Vlog પણ ખાવાના બનાવશું.
નોનવેજ ના કહેતા ખાલી.
નોનવેજ ના કહેતા ખાલી, બાકી બીજું બધું બનાવી દે. આપણે વિડીયો બનાવવા આપણે મેન તો આપણે કોમેડી વિડીયો બનાવવા જ આવ્યા હતા, પણ હું આવીને બધા પૂછ્યા હતા ને તે Vlog બનાવી દીધો.
હા હા.
તો Vlog સારો લાગ્યો હોય તો લાઈક કરજો અને અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને વધારેથી વધારે શેર કરજો, જેથી અમે વધારે વિડીયો બનાવી ગયા. તો મિત્રો, મળીએ નવા વ્લોગમાં. જય માતાજી.